નવસારીના સરદાર શારદા વિદ્યા મંદિરમાં આજરોજ પુનરુત્થાન પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહેવા પામ્યા છે. નવસારી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા હાલ મદાર ચેરિટેબલ ટ્રસ્ટની રચના 6 મહિના આગવું કરવામાં આવી હતી. હાલ વર્ષ દરમિયાન ટ્રસ્ટ દ્વારા 10 લાખ જેટલી રકમ પસ્તી દ્વારા એકત્રિત કરવામાં આવી હતી અને રકમથી 3369 ગરીબ બાળકોને 6 ફૂલ સ્કેપ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાની શાળાના શિક્ષકોને વાલી અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. નવસારી વિજલપોરમાં આવેલા સરદાર વિદ્યા મંદિરમાંથી આજરોજ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર દ્વારા ઝંડી બતાવી રથને શરૂ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા હતા. રથ નવસારી જિલ્લામાં ગામે ગામ ફરશે અને લોકો પાસેથી પસ્તી ભેગી કરશે અને આનાથી આવેલા ફંડમાંથી ગરીબ બાળકોની શિક્ષા માટે પુસ્તકોનું વિતરણ કરશે.
ઇનોવેટિવ આઈડિયા તરીકે પસ્તી સે પુનરુત્થાન એક પ્રોજેક્ટની શરૂઆત જે છે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને મધર ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં ખાસ કરીને શાળાના બાળકો ઘરે ઘરે જઈને પસ્તી એકઠી કરે છે અને એ પસ્તીના જે નાણાં આવે એ નાણાંમાંથી ખાસ કરીને અપંગ લોકો જે છે, દિવ્યાંગ લોકો જે છે અને અનાથ બાળકો જે છે એમના માટેની મદદની કાર્યવાહી કરવામાં આવે છે. આજે આ કાર્યક્રમ જે છે એ કાર્યક્રમની અંદર ખાસ કરીને જે લોકો દિવ્યાંગ છે અને અનાથ બાળકો જે છે એમને સહાય આપવાનો પ્રયાસ કર્યો છે. હું જિલ્લા શિક્ષણાધિકારી અને મધર ચેરિટેબલ ટ્રસ્ટને અભિનંદન આપું છું અને બિલકુલ અત્યાર સુધી 10 લાખ જેટલા નાણાંનું ફંડ જે છે એકત્રિત કરવામાં આવ્યું છે અને એના થકી ખાસ કરીને જિલ્લાના અનાથ બાળકો અને દિવ્યાંગ બાળકો માટે આ એક શ્રેષ્ઠ બાબત સાબિત થશે અને મને શ્રદ્ધા છે કે ખાસ કરીને આના થકી સમાજ નિર્માણ, રાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું એક બેસ્ટ ઉદાહરણ જે છે એ ખાસ કરીને શાળાના આચાર્યો, શિક્ષણાધિકારી છે, વહીવટતંત્ર અને બાળકો દ્વારા થશે હું માનું છું. એ મને શ્રદ્ધા છે. Thank you.
નમસ્કાર. નવસારી જિલ્લામાં આજે એક નવીનતમ પ્રોજેક્ટ પસ્તી સે પુનરુત્થાન પ્રોગ્રામનો શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, ઘરે ઘરે, ગામડે ગામડે જઈ પસ્તી દાન મેળવવા માટેનો આજે એક કાર્યક્રમની આજે શુભારંભ થયો છે સરદાર શારદા વિદ્યા મંદિર, વિજલપુર, નવસારી ખાતેથી. પણ આગળ વાત કરું તો બરાબર 6 મહિના પહેલાં આ એક મધર કેર ચેરિટેબલ ટ્રસ્ટ જિલ્લાના સૌ આચાર્ય અને શિક્ષકો દ્વારા અમે બનાવ્યું અને જિલ્લાના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, અનાથ વિદ્યાર્થીઓ છે, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે, દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે, તેમના માટે કંઈક કરી શકાય તેવો અમે વિચાર કર્યો. આ માટે જાગૃતિ વિદ્યાલય રૂમલા ખાતે મેં આચાર્ય સમક્ષ એક વિચાર મૂક્યો કે શું વિદ્યાર્થીઓની વર્ષ દરમિયાનની વપરાયેલી પસ્તી એના દ્વારા આપણે કંઈક મેળવી ના શકીએ? તો સૌ આચાર્યોએ એને સ્વીકારી લીધો અને રૂમલાના વિદ્યાર્થીઓએ તો ત્યાં પ્રતિજ્ઞા લીધી અને આ વિચારથી જિલ્લાની સમગ્ર શાળાના આચાર્યશ્રીઓએ અને શિક્ષકોએ આ વિચારને ઉપાડી લીધો અને પસ્તી સે પુનરુત્થાન પ્રોજેક્ટની શરૂઆત થઈ.